નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલની અંદર. તો આજે તારીખ 7 માર્ચ 2024 ને વાર ગુરુવાર. તો આજના વિડીયોની અંદર આપણે સફેદ સોનું પકવતા ખેડૂતો માટે મળ્યા સારા ખુશીના સમાચાર. તો મિત્રો, વાયદા બજારમાં મોટો ઉછાળો અને રૂખવા બજારની સ્થિતિ સાથે જ કપાસના ભાવની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયો પૂરો જોજો અને હજુ સુધી અમારી આ બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરેક માર્કેટિંગના દરરોજે દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, મળતી માહિતી પ્રમાણે કપાસના ભાવમાં રોજની પાછળ મને ફરી 10થી 20 રૂપિયાનો સુધારો જોવા મળ્યો હતો. તો રૂની બજારમાં મલ્ટીનેશનલ કંપનીઓની ખરીદી ચાલુ હોવાથી ભાવમાં વધ્યા હોવાથી કપાસના ભાવમાં હજી સુધારો થાય તેવી ધારણા દેખાઈ રહી છે. તો મિત્રો, ગુજરાતમાં કપાસની આવકો ઘટી રહી છે, પરંતુ જો બજારો વધશે તો કપાસના ભાવે હવે વેચવાલી થોડી આવી શકે છે. તો મિત્રો, ખાસ કરીને કડીમાં અને મહારાષ્ટ્રની કુલ આવક 40થી 50 ગાડીની હતી. તેના સારી ક્વોલિટીના ભાવ 1500થી 1560 હતા. તો મિત્રો, રાજકોટમાં કપાસની આવક 12થી 13 હજાર મણની આવક હતી અને સારી ક્વોલિટીના ભાવ 1560થી 1600 રૂપિયા પૂરા બોલાયા હતા. એક એવી એન્ટ્રી હતી 1604 રૂપિયાની. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર કપાસના ભાવ કેવા ચાલી રહ્યા છે, તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ 1450થી 1605, અમરેલી 1030થી 1623, સાવરકુંડલા 1300થી 1595, જસદણ 1350થી 1880, બોટાદ 1216થી 1664 રૂપિયા, મહુવા 801થી 1401, ગોંડલ 1101થી 1574, જામજોધપુર 1351થી 1626, ભાવનગર 1200થી 1531, જામનગર 1100થી 1620 રૂપિયા, બાબરા 1300થી 1618, જેતપુર 1150થી 1581, વાંકાનેર 1350થી 1621, મોરબી 1300થી 1588, રાજુલા 1000થી 1568 રૂપિયા, બગસરા 1200થી 1584, ઉપલેટા 1300થી 1535, માણાવદર 1360થી 1650, વિંછિયા 1340થી 1605, ભેંસાણ 1200થી 1560 રૂપિયા.